Audio Jungle. Audio Jungle.
હવે એક નજર મહત્વના સમાચાર તરફ. બનાસકાંઠાથી મળી રહ્યા છે મહત્વના સમાચાર. બનાસકાંઠાની ડીસા નગરપાલિકાની પ્રમુખની થશે આજે વરણી. ડીસા નગરપાલિકાની આજે સાધારણ સભા વિવાદિત બની રહેવાની શક્યતા. એક માસ અગાઉ ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવે ને ભાજપના સભ્યોએ જ અવિશ્વાસની દરખાસ્ત લાવી હટાવ્યા હતા. ડીસા નગરપાલિકામાં ઉપપ્રમુખને ઇન્ચાર્જ પ્રમુખ બનાવી દેવાયા હતા. ડીસા નગરપાલિકામાં લોખંડી પોલીસ બંદોબસ્ત, ત્રણ ડીવાયએસપી, ત્રણ પીઆઈ, ચાર પીએસઆઈ સહિત પોલીસ કાફલો ખડકાયો. Bureau report Paras Vyas, Deesa, Banaskantha.